હવે આપણે surat આવી ગયા છે અને જોઈ લ્યો surat નજારો. કેમ પણ બિલ્ડિંગ છે ને જોરદાર, વી વી માળની છે. તો આપણે બસમાં બેન surat રખડવા વહી ગયા છે. જોવો આપણી બસ. હમણાં આપણે કેટલા દિવસે surat નહોતા આવ્યા, આજ surat આવ્યા છે તો આપણે આટલું સારું સારું ખાવાનું બને છે, જોઈ લ્યો. ખાલી પૂરી નથી, ફ્રૂટ સલાડ ને ખમણ ને રોટલી ને બધું. આપણે ખાવામાં પૂરી, ભાત, દાળ, ફ્રૂટ સલાડ, બટેકાનું શાક ને ખમણ. તો હવે આપણે જમીન સુરતમાં રખડવા નીકળી ગયા છે. હવે આપણે સુરતમાં રખડી રખડીને થાકી ગયા છે, ઘેરે જઈ. હવે આપણે ખરીદી કરીને આવી ગયા છે તો થાકી ગયા હતા એટલે ખાવામાં ગરમા ગરમ ભજીયા બને છે, જોઈ લ્યો. ખાવા હોય તો આવી જાજો. આપણે સુરતની બિલ્ડિંગ ના ટેરેસ પર આવી ગયા છે, જોઈ લ્યો સુરતનો આખો વ્યૂ. કઈ ઘટે ને, જોઈ લ્યો બિલ્ડિંગ બિલ્ડિંગ હોય બિલ્ડિંગ. અને વરસાદી માહોલ છે એટલે ઝીણો ઝીણો વરસાદ ક્યારનો ચાલુ છે. આ હું બધી બિલ્ડિંગ ઉપર કાળું કાળું દેખાય છે. આ તો સોલાર પ્લેટ છે. તો હવે આપણું બ્લુટૂથ થઈ આવી ગયું છે, તો એને અનબોક્સિંગ કરીને બતાડી જોઈએ. વન પ્લસ કંપનીનું છે.
તો હવે આપણે ગામડે જવાની તૈયારી થઈ ગઈ છે. બધા જો ઠેલાય ભરાઈ ગયા છે. આપણી બસ આવી ગઈ છે અને આપણે ઘેરે નીકળવા તૈયાર થઈ ગયા છે. Bye bye Surat.